પારડીના બજારમાં આવેલી પાર્થ રેસિડેન્સીમાં વીજ મીટરમાં શોર્ટ સર્કિટથી લાગી આગ. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા સ્થાનિક વેપારીઓ અને રહીશોએ ફાયર સિલિન્ડર વડે આગ પર મેળવ્યો કાબુ. પારડીના ધમધમતા મુખ્ય બજાર વિસ્તારમાં આવેલી પાર્થ રેસિડેન્સીમાં આજે અચાનક વીજ મીટરમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગતા દોડધામનો માહોલ સર્જાયો હતો. મીટર બોક્સમાંથી તણખા નીકળતા જોઈ રહીશો અને વેપારીઓનો જીવ અદ્ધર થઈ ગયો હતો. આગ લાગવાની જાણ થતાં જ માજી કોર્પોરેટર અલીભાઈ અને શ્રેયાંશભાઈ પારેખ સહિતના અગ્રણીઓ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ સ્થિતિની ગંભીરતા પારખીને સ્થાનિક વેપારીઓ અને રહીશોએ હિંમત દાખવી હતી અને સદનસીબે આસપાસની દુકાનોમાં ઉપલબ્ધ ફાયર સિલિન્ડરનો ઉપયોગ કરી લોકોએ સાવચેતીપૂર્વક આગ પર પાણી અને કેમિકલનો મારો ચલાવ્યો હતો. લોકોના સહિયારા પ્રયાસોને કારણે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આગ વધુ પ્રસરે તે પહેલાં કાબૂમાં આવી જતા રહીશોએ હાશકારો અનુભવ્યો હતો.